નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે સપ્તાહના પ્રથમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપ સર્વેનું. મિત્રો, કેલેન્ડરમાં 12 મહિના આવતા હોય છે, ગુજરાતી તિથિ તોરણમાં પણ મહિનાઓ આવતા હોય છે અને ત્રણ ઋતુઓ કુદરતે નિર્માણ કરી છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. દરેક ઋતુના એના અલગ અલગ સ્વતંત્ર મિજાજ હોય છે, પરંતુ ચોમાસાનો કરંટ, ચોમાસાની ઉર્જા કંઈક વિશેષ હોય છે. ગુજરાતી સાહિત્ય હોય કે ગુજરાતી કાવ્ય હોય, દરેક ક્ષેત્રમાં વરસાદના અલગ અલગ રીતે ઓવારણા લેવામાં આવ્યા છે. આજે વરસાદ આવી ચૂક્યો છે ત્યારે જુનાગઢના જ કવિ મનોજ ખંડેરિયાના શબ્દો યાદ આવે કે ખાય વાદળની ઠેસ લ્યો શ્રી ગણેશ કરે ચોમાસું, ખાય વાદળની ઠેસ લ્યો શ્રી ગણેશ કરે ચોમાસું, આપણે તો નિત્ય લથપથ ભીના ભીના, આપણો પહેરવેશ જ ચોમાસું. સદનસીબ છે કે 15મી જૂને વરસાદનું આગમન થઈ ગયું છે, ત્યારે વરસાદના અહેવાલ સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. 15 જૂને જ સમયસર મેઘરાજાની પધરામણી થઈ જતા સર્વત્ર ખુશીનો માહોલ. ગઢમાં મુશળધાર વરસાદથી માર્ગો પાણી પાણી, તો અંડરબ્રિજ ફરીથી પાણીમાં ગરકાવ. અનેક દુર્ઘટનાઓ પછી પણ મહાનગરપાલિકા સુધરતું નથી. રાત્રે 12 વાગે જેસીબીથી ખોદકામ કરાતા વાયરો તૂટ્યા. વોર્ડ નંબર 11માં અંધારપટ છવાતા આકરી ગરમીમાં શેકાતા નગરજનો. ગીર જંગલમાં આજથી ચોમાસું વેકેશન. 15 ઓક્ટોબર સુધી પ્રવાસીઓ દેવળિયા સફારી પાર્કમાં કરી શકશે સિંહ દર્શન. પૂરા રાજકીય માન સન્માન સાથે વિજયભાઈ રૂપાણીની નીકળી અંતિમ યાત્રા. રાજકોટ વાસીઓએ પોતાના બાહોશ નેતાને આપી અંતિમ વિદાય. અને વિસાવદર ચૂંટણી માટે આવતીકાલે પ્રચારનો છેલ્લો દિવસ. ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓ બન્યા બેફામ અને મરણિયા. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ બ્રેક.